માની શોખ ને શોખ તો મફળીમાં કોઈ લેવાનું નહીં. મફળીઓમાં શું કરવાનું કયો? તે કોઈના કોઈના રાતે તો આખી રાત ઉજાગરો કર્યો, પાછો પોણી વાળી લીધું, પોણી વાળી એરંડા સોંપી લીધા હતા. તે સારું છે, તે એરંડા લેકળી ગયા, લેકળી ગયા છે. આમ તો મફળીમાં નહીં થાય તો એરંડામાં તો કોક લેવાનું રે. હા, તાણ હું પેલો વીઘો હારો, પણ આ તો રહ્યો જ ના ને હબુલદો રહ્યો જ ના. તે ચાપ બાળી કુટી મફળું એક સાઈડ સાહા કશું મેલ્યું જ નહીં. તાણ હું ગોમમાં જવા લે, અમે ગોમમાં ઓટો મારી આવા લે. ગોમમાં અમે બીડીઓ થઈ રહી છે પાછી, બીડી બીડી લેતા આવું, ઓટો મારીને આવું. તાણ કંટાળી ગયા, કંટાળી ગયા શાપ. બાપાઈ પેણાયા હોત ને તોય સારું હતું. તે પેણાયા નહીં, તે રાખ્યા આવા ઓઢા ને ઓઢા ફરીએ છીએ. શું કરવાનું? અમે એકલો ને મથું પડે. બે તો ડોહી બે આવત પાછો હોત તો ડોહી, પણ ડોહી જ નહીં ને કોને લઈને આવવું હ? તાણ હું જવા લે, અમે જવા લે, જવા લે. કંટાળી ગયો છું, ક્યાં કંટાળી ગયો છું.
અરે ફટ. અરે આ બચ્ચા ચો હેડ્યો?
અરે હા, અરે ભાઈ, તું તો જઈશ?
હા, ચો જઈશ કે ચો આમ ટકા ઠક તૈયાર થઈ ગયા આયો?
હા, અલ્યા તારે અમે એકલા જ છીએ, આમ ઓઢા છીએ અમે, એકલા ટકા ટકા જ રહેવું પડે.
હાળું તારે બહુ ઘણું કાઠું કોમ દે, પણ તારું કોમ એક કરી આલું હું, બોલ.
અલ્યા ઘણું કાઠું યાર, શું કરું કે દૂર કરું કે તું તો હું દૂર કરું મારું કોમ,
તારું હું એવું તને કોમ બતાવું, તારે ખાલી પાંચ હજાર રૂપિયા મને આલી.
એમાં પૈસા આપવાના પાછા.
આ એટલો બધો ઘેડો છું ને તો હજી કોઈને હોમું નહીં જોયું, પણ હું એક
હા, તે તું એવું લે, બે બે એમ તો બેહીન વાત કરીએ આપણે બે.
જો હોભળી શેમ કે મારા હાલ હેડવું છે, ઉતાવળ છે મને, પણ તને આ કહું પાંચ હજાર આલે તારું હગું થઈ જાય, તું પેણી જઈ ઓમ ડોહી આઈ જા, હા ઓમ રમકડા જેવી.
હા, મારું સારું થતું હોય તો કે અરે હા, સારું થતું હોય તો હું તો હાલવા તૈયાર છું કે અમે એકલો હેતરમાં મથે કરું છું યાર.
જો આપડે પેલું ખંડેર રહ્યું ને, હોભળતું પેલું ખંડેર હું હાલ ગામમાં ઓવ ઈકણ પેલા પેલા જૂના વર્ષોના પેલા બાઉ રહેતા ને, એ તો મરી ગયા, પણ અંતરવાળા બાઉ આયા.
ઓહો, ખંડે પેલું જૂનું કે ઓહો ઓહો મરીએ અંતર વાળા એ વળી કેવા બાવો આય
ઓવ અંતરવાળા એ ખતરનાક છે. હું આમ કઈ ને એ તો ફટાફટ થઈ જાય.
અને આવું લાવ્યું
આ તો કોઈ નહીં યાર, ના અરે અરે કોઈ નહીં, પણ હોભળ એ બાપ આણજે ને, પણ શરત ના ભૂલતો હો, તારું પોસ દાડામાં હગું પાકું થઈ જાય
છું બતાય તો ખરો, અમે તો નહીં લઈ લઈએ. હા, શરત ના ભૂલું યાર. નાચ્યું તો
ફાઈનલ.
એટલે એવું તો હું એ બાવો
એ બાબા પહાણ તું જા, મારે ઘેર હમાસાર આલવા છું ફટફટ યાર. મારે ઘેર છોકરા નતું બોધાતું, એ બુટી આલીશ બાબા.
ઓ
આ કીધું તને ઓ હું જઉં લે, મારું ઊભું નહીં રહેવું.
જળી બુટ્ટી આલી ગઈ. હા, કેવા અંતરયામી બાવો આયા એટલે મને જવા લે ગુફામાં, મને જતો હું જોર આવજે. મારું સારું થતું હોય તો પેલું સારું થતું હોય તો એવા કોમમાં ઢીલ મેલવી જ નહીં. તાણ જવા લે ઉતાવળમાં ફટોફટ, આવું કોમ તો છોડવાનું જ નહીં ને.